હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ અને અત્યારે બપોર થઈ ગઈ છે, તો અગિયાર વાગવા આવ્યા છે અત્યારે. અને હું બનાવું છું દાળ ભાત શાક રોટલી. તો અત્યારે તો જુઓ તડકો આવી ગયો છે અને આજે તો વાદળા જેવું છે, એટલે તડકો હમણાં જ આવ્યો છે. સવારનું વાદળું જ હતું. કપડાં ધોઈ લીધા છે અને ઉપર સૂકવ્યા છે કપડાં તો. અને જુઓ ફ્રેન્ડ્સ, આ સ્નેક પ્લાન્ટ છે, એની બાજુમાં નવો અહીંયા સ્નેક પ્લાન્ટ જ નીકળ્યો હોય લાગે છે. જો હવે થોડુંક મોટું થાય એટલે ખબર પડશે, પણ સ્નેક પ્લાન્ટ જ લાગે છે મને તો. ચા નાસ્તો થઈ ગયો, વાસણ ધોવાના બાકી છે. અને જમવામાં તો દાળ ભાત શાક રોટલી બનાવ્યા છે. અને કાલ રાત્રે આવ્યા નિહાર અને પૃષ્ટિ, ઉત્તરાયણની રજાઓ છે એટલે. તો હવે મંગળવારે ઉત્તરાયણ કરી અને પછી જશે. તો દાળ ભાત શાક રોટલી બનાવ્યા છે. પૃષ્ટિને ખાવું હતું મેથીનું શાક, બેસન નાખીને કોરું બનાવીએ છીએ, તો એ શાક બનાવું છું અત્યારે. એટલે શાક એકલું બાકી છે અને દાળ ભાત અને રોટલી એટલું કરી લીધું છે. તો ચલો જઈએ અંદર રસોડામાં. રોટલી થઈ ગઈ છે, આમાં કુકરમાં છે ભાત, દાળ પણ થઈ ગઈ છે સરસ તુવેરની ખટ્ટી મીઠી. અને દાળમાં ધાણા નાખવાના બાકી છે, તો ધોઈને રાખ્યા છે, તો ધાણા સમારીને નાખીએ. અને આ પલાળી છે મેથીની ભાજી, તો એ બે પાણીએ ધોઈ અને પછી શાક એકલું બનાવવાનું બાકી છે, તો શાક કરી લઈએ. વાસણ ધોઈએ છીએ હમણાં. તો ચલો ગાઈસ, હવે શાક વઘારવું છે તો વઘારી લઉં. અને સાંજે શું બનાવું એ વિચારું છું હજી, કે છોકરાઓને જે ત્યાં ના જમતા હોય એવી વસ્તુ બનાવીએ તો એમને ભાવે, તો એ રીતે કંઈ બનાવું. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે, દાળ ભાત શાક રોટલી. તો જુઓ નિહાર પણ બેઠો છે જમવા, તો આજે ચલો નિહારની સાથે જમી લઈએ. તો પૃષ્ટિ અને એના પપ્પા બે જણને બાકી છે જમવાનું, તો હું ને નિહાર જમી લઈએ.
દાળ, મેથીનું શાક અને રોટલી, પાપડ છે. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને વાસણ ધોવાના બાકી છે. અને હું બનાવું છું અત્યારે મેથીના મુઠિયા. તો ઉત્તરાયણ પર ઊંધિયું બનાવવું પડશે, તો શાકમાં નાખવા જોઈશે મેથીના મુઠિયા. તો થોડા મુઠિયા બનાવીશ તો શાક માટે કરીશ અને થોડા બનાવીશું આપણે નાસ્તા માટે. તો જુઓ, મેં તેલ મૂક્યું છે કઢાઈમાં અને અહીંયા મેથીની ભાજી બે પાણીએ ધોઈ લીધી છે. તો હવે મેથીની ભાજી વઘારી અને પછી કરીએ મુઠિયા. મેથીની ભાજી વઘારી અને મુઠિયા કરીએ છીએ તો મેથી અંદર છૂટી નથી પડી જતી અને સરસ ચોટેલી રહે છે. તો મેથીની ભાજી વઘારી અને પછી જ મુઠિયા બનાવવા તો બહુ જ સરસ બને છે. તો તેલ આવે એટલે આપણે મેથીની ભાજી વઘારી લઈએ. મેથીની ભાજી ઠંડી પડે એટલે પછી આપણે આટો બાંધી લઈશું એનો. તો ચલો, તેલ આવે એટલે પહેલાં વઘારી લઈએ મેથીની ભાજી. તેલ આવી ગયું છે તો નાખીશું પહેલાં હિંગ, હળદર નાખીશું, મરચું અને હવે નાખી દઈશું આપણે ભાજી. હવે આમાં મસાલો કરી લઈએ. તો મીઠું નાખીશું, મરચું, થોડું નાખીશું ધાણા જીરું અને હળદર થોડી ઓછી જ નાખવાની છે એટલે થોડીક જ નાખું છું. અને આપણે આમાં ગળપણ નાખીને બનાવીશું તો જ સારા લાગશે, તો ખાંડ નાખીશું. તો જો તમે આ રીતે મુઠિયા બનાવો તો એકદમ સહેલાઈથી બની જાય છે. આ રીતે ભાજી વઘારી અને પછી ઠંડી પડવા દેવાની અને પછી આટામાં નાખી અને આટો બાંધી લેવાનો, તો બહુ જ સરસ થઈ જાય છે. ભાજી છૂટી પણ નથી પડતી તેલમાં અને સરસ મુઠિયા બને છે એકદમ પોચા. તો હવે ભાજીને આપણે ચડવા દઈએ થોડીવાર અને હવે આટો લઈશું એટલે પછી આટામાં ભાજી નાખીને પછી ચાખી લેવાનો આટો, તો કંઈ ઓછું લાગે તો પછી નાખી દઈશું. તો ચલો હવે ભાજીને થવા દઈએ.
હા તો ફ્રેન્ડ્સ જુઓ, ભાજી સરસ ઠંડી થઈ ગઈ છે. તો હવે આટો બાંધી લઈએ. તો આમાં છે ઘઉંનો આટો અને આ છે મોટો કકરો આટો આવે છે. તો બંને આટા લઈ અને આપણે મુઠિયા બનાવીશું. હા તો ફ્રેન્ડ્સ જુઓ, મસાલો અને ભાજી બધું સરસ મિક્સ થઈ ગયું છે આટામાં. તો મેં આટો ચાખ્યો તો થોડુંક મીઠું ઓછું લાગ્યું તો મેં નાખ્યું છે. બીજો બધો મસાલો બરાબર છે અને આમાં આપણે ભાજી વઘારીએ એટલે મોયણ પણ આવી જાય. એટલે હવે ખાલી પાણી નાખી અને આટો બાંધી દેવાનો. થોડું થોડું પાણી નાખતા જઈ અને થોડો કડક આટો બાંધવાનો છે. તો મુઠિયા બહુ સરસ થશે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ. તો ચલો આટો બાંધી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, મુઠિયાનો આટો બાંધી લીધો છે. તો જુઓ, એકદમ કડક પણ નહીં અને નરમ પણ નહીં એવો બાંધ્યો છે. તો ચલો હવે મુઠિયા વાળી અને તળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ રીતે મેં મુઠિયા વાળ્યા છે. તો ચલો હવે હજુ વાળવાના બાકી છે. તો અહીંયા તેલ પણ મૂક્યું છે ગરમ મેં કઢાઈમાં. તો થોડા થોડા વાળી અને તળતા જઈએ. હા તો ફ્રેન્ડ્સ જુઓ, મુઠિયા બની ગયા છે. આ બનાવ્યા નાસ્તા માટે અને આ બનાવ્યા છે શાકમાં નાખવા માટે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા છે અને મુઠિયા પણ બનાવી લીધા મેથીના. તો થોડા બનાવ્યા નાસ્તા માટે અને થોડાક બનાવ્યા છે એ ઊંધિયાના શાક માટે. તો ઉત્તરાયણના દિવસે શાક બનાવીશું ઊંધિયાનું, તો એના માટે બનાવી દીધા. છું હું મમરાની ચીકી. કાલે ત્રણ ચીકી બનાવી હતી અને આજે મમરાની બનાવી લઈએ.
હા તો ફ્રેન્ડ્સ, મમરા ચાળીને લીધા છે અને આમાં છે ગોળ. તો અહીંયા મૂકી છે મેં તગારી, તો થોડી વધારે બનાવી છે એટલે થોડું મોટું વાસણ હોય તો એમાં સરસ થાય, તો મેં તગારી જ લીધી છે. તો ચલો હવે મમરાની ચીકી બનાવી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોળ લીધો છે અને એમાં થોડુંક નાખવાનું છે ઘી. એક ચમચી જેટલું જ નાખવાનું છે ઘી. હા તો ફ્રેન્ડ્સ, પાયો થઈ ગયો છે, તો ચાલો મમરા નાખી દઈએ. હવે થોડા થોડા નાખીશું. હા તો ફ્રેન્ડ્સ, થાળીમાં મેં ઘી લગાવ્યું છે, તો ચલો હવે હવે આમાં કાઢી લઈએ ચીકી. હા તો ફ્રેન્ડ્સ, જુઓ ચીક્કી સરસ બની ગઈ છે અને ઠંડી પણ થઈ ગઈ છે. તો ચલો હવે આને કાઢી અને પછી ટુકડા કરી ડબ્બામાં ભરી લઈએ. તો જુઓ, સરસ ચીક્કી બની ગઈ છે. હવે આના ટુકડા કરી અને ડબ્બામાં ભરીએ અને આ થાળી છે એમાં ફરીથી એક વખત હું બનાવી લઉં હવે ચીકી. તો જુઓ ફ્રેન્ડ્સ, બહુ મસ્ત ચીકી બની છે. હા તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજે જમવામાં બનાવું છું ગળ્યા તીખા પુલ્લા. તો આ છે તીખા પુલ્લાનું, વેસણમાં પલાળ્યું છે, અને આ છે ગળ્યા પુલ્લાનું. તો ગોળ અને ઘઉંનો આટો લીધો છે અને એમાં નાખ્યા છે મરીનો પાવડર તો આમાં મરી અને વરિયાળી નાખવાની, તો વરિયાળી નાખવાની બાકી છે તો નાખું છું. આ છે તીખા પુલ્લાનું, તો બેટર થોડું જાડું છે તો થોડું પતલું કરું છું હજી. અને આમાં નાખવા છે લીલા ધાણા, તો ધાણા પણ ધોઈને નાખીએ અને લીલા મરચાં થોડા નાખીએ કટિંગ કરીને. તો ચલો ગળ્યા તીખા પુલ્લા કરી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જુઓ પુષ્ટિ બનાવે છે તીખા પુલ્લા અને ગળ્યા પુલ્લા. થોડું ગેસ છે ને વધારે કરી દેજે એટલે ફટોફટ થઈ જાય. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોઈ લીધા છે. અહીંયા મૂક્યા છે વાસણ ધોઈને કોરા પાડીને. આજે તો વાસણ પણ વધારે હતા, સવારે પણ ને અત્યારે પણ. તો અહીંયા બધું સાફ કરી અને ચોખ્ખું કરી લીધું છે સ્ટેન્ડને. તો આજે તો આખો દિવસ કામ જ કામમાં જ ગયો. સવારે થોડા મેથીના મુઠિયા બનાવ્યા અને પછી બપોરે ચીકી બનાવી મમરાની. તો એમ કરી અને દિવસ પૂરો થઈ ગયો. તો સાંજે પુલ્લા બનાવ્યા હતા બેસનના, તો બહુ જ મસ્ત બન્યા હતા અને ગળ્યા પુલ્લા પણ સરસ બન્યા હતા. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.